સરકારના નિર્ણયને લઈ અને સીઆર પાટીલે નિવેદન આપ્યું છે. સીઆર પાટીલે ભારત સરકારના નિર્ણયને આવકાર્યો છે. આતંકને પ્રોત્સાહન આપતા દેશના લોકો ભારત છોડે તેવું પાટીલે કહ્યું છે. ભારત સરકારનું ચોક્કસ આ યોગ્ય પગલું. પ્રવાસીઓની નિર્દયતાથી હત્યા કરાઈ, પત્ની અને બાળકોની સામે પર્યટકોની હત્યા, બદલો જરૂર લેવાશે, કડક કાર્યવાહી થશે તેવું સીઆર પાટીલે કહ્યું છે. આતંકીઓને કડક સજા મળશે, સીઆર પાટીલનું નિવેદન.
આવા આતંકવાદને પોષવાવાળા દેશમાંથી આવેલા લોકોના અહીંયા કોઈ કામ નથી. એમને તાત્કાલિક અહીંયાથી રવાના કરવા જોઈએ. અને હું મક્કમતાપૂર્વક માનું છું કે ખૂબ સારું પગલું, સારો નિર્ણય આ કરવામાં આવ્યો છે.
આતંકી હુમલામાં મૃતકના પરિજન અને ઇજાગ્રસ્તોને ગુજરાત સરકારની સહાય. હુમલામાં મૃતકના પરિવારને ગુજરાત સરકારની 5 લાખ રૂપિયાની સહાય. આ હુમલામાં ઇજાગ્રસ્તને ગુજરાત સરકારની 50,000ની સહાયની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરી આ જાણકારી આપી છે. તો આતંકી હુમલામાં મૃતકના પરિવારજન અને ઇજાગ્રસ્તોને ગુજરાત સહાયે જે છે તે સહાયની જાહેરાત કરી છે. હુમલામાં મૃતકના પરિવારને ગુજરાત સરકારની 5 લાખની સહાય અને ઇજાગ્રસ્તને ગુજરાત સરકારની 50,000ની સહાય. તો જાહેરાત કરતી પોસ્ટ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી છે.